દશેરાએ સુરત પોલીસ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શસ્ત્રોની પૂજા કરાઈ હતી. સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરત પોલીસ કમિશનર દ્વારા શસ્ત્રોની પૂજા કરાઈ હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા અને ત્યારબાદ શસ્ત્ર પ્રદર્શન પણ કરાયું હતું. દર વર્ષ દશેરાના દિવસે શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે, તો સાથે સુરત પોલીસ દ્વારા પોતાના સમાજના રક્ષા માટેના શસ્ત્રોની પૂજા કરાય છે. દરેક પોલીસ મથકમાં શસ્ત્રોની પૂજા કરાય છે, તો પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શસ્ત્ર પૂજા કરાઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દશેરા પર્વએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું. તો હર્ષ સંઘવી અને સુરત પોલીસ કમિશનર દ્વારા દેશવાસીઓને દશેરા પર્વની શુભેચ્છાઓ પાઠવાઈ હતી. તો પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે શસ્ત્ર પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું, જેને નિહાળવા લોકોને અપીલ પણ કરાઈ હતી.
આજે શસ્ત્ર પૂજા કરી, કઈ રીતે?
અધર્મ પર ધર્મના વિજયનું પ્રતીક એવી દશેરાના પર્વની આજે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં વંદન કરીને હું પ્રાર્થના કરું છું કે આપ સૌની મનોકામનાઓ પૂર્ણ થાય. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત દશેરાનો આ પર્વ એટલે કે ગુજરાત પોલીસના તમામ યુનિટોમાં આજે શસ્ત્ર પૂજન કરવામાં આવતું હોય છે. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનના આ પૂજામાં ભાગ લીધો અને આપે જોયું કે વર્ષો જૂના શસ્ત્રથી લઈને આજના જમાનાના, એટલે કે નવા લેટેસ્ટ ટેકનોલોજીના તમામ સાધનો જોડે સહજ એ ગુજરાત પોલીસના તમામ શસ્ત્રો અહીંયા નજરે પડે, ચાહે આર્મ્સ, વેપન્સ હોય કે પછી આજના જમાનાની ટેકનોલોજીને પહોંચી વળવાના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય કે પછી ડ્રોન જોડે શહેરના સર્વેલન્સની વાત હોય, આ તમામ પોલીસ માટે રાજ્યના નાગરિકોની સુરક્ષા માટેના શસ્ત્રો છે અને એ શસ્ત્રોનું આજે પૂજન કરવામાં અહીંયા આવ્યું.
દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, એ બાબતે કઈ શું કહેશો? અસામાજિક તત્વો પર કઈ રીતે દાદાનું બુલડોઝર?
ગોધરામાં ડાયરેક્ટ બુલડોઝર ચલાવવું કઈ રીતે?
આ સૌ દંગાઈઓ ઉપર આજે ગોધરાના નાગરિકો માટે સુરક્ષિત રાખેલી જગ્યાઓ, જેમના હિતમાં ભવિષ્યમાં સામાજિક પ્રોજેક્ટો માટે હિતમાં રાખેલી હતી, એવી જગ્યાઓ ઉપર આ લોકો દ્વારા જે બાંધકામ કરવામાં આવ્યું છે, એક તરફ સરકારી જગ્યાઓમાં મકાન બનાવવા અને બીજી તરફ દંગાઓ કરવા, આ બેઉ એક સાથે નહીં ચલાવી લેવામાં આવે. કડકમાં કડક પગલાં ભર્યા છે અને હજી વધુ કડક પગલાં ભરવામાં આવશે. સરકારી જગ્યાઓ પર કોઈ બી પ્રકારના કબજાઓ અને સરકારી જગ્યા પર કબજા કરીને ફરી રાજ્યમાં અશાંતિ ફેલાવવી, રાજ્યના સામાન્ય નાગરિકો ઉપર કોઈ બી પ્રકારનું અડચણ ઊભું કરવું, આવા લોકોને શોધી શોધીને ગુજરાત પોલીસ કડક પગલાં ભરી રહી છે અને જો કોઈ આવી ભૂલ કરશે તો આનાથી બી વધુ કડક પગલાં ભરવામાં આવશે.